કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું Gujarati Kalejaમાં. ઉભો રે, શું કહે તું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. તો આપણે આવી ગયા કંપનીની બહાર. હવે આખી આખી ખાશું. ત્યારબાદ કાલ તો ઉત્તરાયણ હતું, બહુ મજા કરી અને પતંગ ઉડાડવા કરતા એના કરતા તો વધારે આપણે લૂંટી 15, 20, 25 અને ઘરમાં રાખી.
ને આપણે ગાડીને ઉસી ઉલાર ઉલાર કરશું.
આજે જાસી હું રાજભાઈ આજે મને ફાનસ એક આપશે.
હાથમાં ઈ આપીશ ને આ સોરના પેટનો છે, ધ્યાન રાખજો, પતંગો ચોરે છે ને ઘરના ઘરમાં જ વયો જાય.
મોટા બજારના.
જય હિન્દ, જય ભારત.
હા, જેટલું વાત કીધું ને એ તમારું એન્ટરટેન માટે કીધું, એવું કઈ વાત નથી. હું તો મને આખું હાપર મને વળકે છે, આખી
મને સોર સમજતા નહીં. વળકે છે.
એ આ નવો આવ્યો એટલે આને ખબર ન હોય.
મારી આ
આખું હાપર વર્તે છે, આ સોરના પેટનો છે.
અમને તો ખબર છે મારા તેલ ચટાઈનો બિઝનેસ ને, એટલે
अरे कहना क्या चाहते हो?
તો એને એટલે હે ને તમે આનું વાત ન માનતા.
એનો બિઝનેસ છે.
આનો બિઝનેસ ઈ છે કે રાતે હુવાનું ને દિવસનું ચોર્યું કરવાની, એવો બિઝનેસ છે.
તારો બિઝનેસ કઈ છે તો કયો છે આને?
મારું બિઝનેસ તને ખબર છે, આખું મારું પાટિયા
અમને નથી ખબર, આનું બિઝનેસ ઈ જ કે છે કે પાટીએ પાટીએ વહી જવાનું ને ચોર્યું કરવાની.
તને નથી ખબર, તું જૂનો નવો છે, આને ખબર છે. હું છે ભાઈ આનો?
નવો છે.
ભાઈ એનો બિઝનેસ તો તેલ ચટાઈ નો છે હો ભાઈ.
બસ જો ઈ છે તને
તેલ ચટાઈ વહાં બિચાઈ વહાં કમાઈ.
તો આ કાલ હું પતંગ ઉત્તરાયણમાં હે ને આમથી કેટલા 200 લાખ પતંગ બધાને દીધો છું દાનમાં.
દાનમાં.
અરે ઘેરે તું આવી જા ને, તને તો આખું પતંગ ઉપર હુવડાવી નાખી.
તો પછી આ તેલ સટાઈ નો ધંધો કરે છે ને ઈ વાંધો નથી, વાંધો નહીં.
કઈ નથી આવું, મારાથી એક તેલ ચટાઈ લઈ લે લઈ લે અને પાટીએ બેસી જાજે, તને હું એક દિવસમાં કરોડો રૂપિયા તને કમાવીને દઈ દઈશ.
એ કાપી નાખજે મારા ભેગો.
પેલું પગથિયું આને જ ચડ્યું છે એટલે એને ખબર છે.
આ તો તને તારે કમાવું હોય તો આ તારે આવી જવાનું.
હાલ તો
ના, મને અડધો મળે છે ને ઘણો છે મારો દીકરો. હો, જાઓ તેલ સટાઈ
કેતા કે સાયકલમાંથી ફોર વ્હીલમાં આવી જાય.
માવો પાણી કીધો ઓર્ડર કોઈ નથી.
મહેનત માવાની
આ ચાલો
હાલો તો ભાઈ
બે
લાય ભાઈ, તો મોકલા. જય હિન્દ, જય ભારત.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો કે
હાલો ભાગ્ય ભાઈ, પેલા આપણે કોઈ ઓર્ડર બોર્ડર દેવાનો છે નહીં માવાનો.
આર્ય
ચાલો સાઈડમાં કરી દે ને આમ. હાલ હવે આવી જા. ઓય માતાજી ખોડિયાલ માતની જય. બધાય લુખા થઈ ગયા, બધાય લુખા થઈ ગયા એટલે કોઈએ ઓર્ડર દીધો નહીં માવા પાણીનો.
ભાઈ હું તો મોટામાં મોટો લુખો થઈ ગયો. હમણાં રિચાર્જ છે ને 3 દી થી નતું કરાવ્યું, આજે કોકની કઈને રિચાર્જ કરાવ્યું છે આપડે ભાઈ.
હા, હું તો અહીંયા
આવ પાણીમાં બધી પાણીમાં બેસી ગયા.
આપડે લુખા છે. આવ
હવે હું તો એ વાઈટ ખુલી દેવાનો.
હે વાઈટ તો મારા તરફથી ગઈ, હાથમાં જોઈએ કે કાલ તું ગાય
તારે જીમા દેવો હોય એમાં વાટકો દઈ દે,
વાઈટ કર દે કે બીજું કઈ ન કીને તને ક્યાંય નો અવાજ ન આવે, તું ખાલી જો,
ગાડીનો અવાજ આવશે એટલે રોજ.
તું ખાલી જો
જો તું ખાલી તારે જોવાનું ખાલી.
એટલો છે તું જો.
કેવડોક છે જો આપણો વિડીયો.
હનીફ, હનીફ, હનીફ જોઈ લો, હનીફ.
અને બેસે છે અત્યારે મોમોઝ.
મોમોજ.
મોમોઝ હનીફનો પુરાનો ધંધો મોમોઝ.
એના પપ્પા હતા હો.
હનીફ એ હતો હવે.
બાકી જાવ તો આપણે જાત એની પાસે એના પપ્પા હતા, બાકી જાત.
બાકી હનીફ નું કરી નાખવાની વાત જ આવે છે.
કટલેરી સોરી લે.
હું તો દાડમ ખિસ્સામાં માર લે. લઈ તો ભાઈ, લઈ તો ભાઈ.
એનું નથી, બાજુવાળાનું છે ઈ તો.
ઈ તો ગામનો છે,
પેલું છે
કોકનું હે બાજુવાળાનું.
ઈ તો ગામની છે, ઈ તો સેવા.
તો એ શું કામ
એ તો ખાલી સેવા કરતો હોય ને ઈ બહુ.
ત્યાં બાજુમાં બેઠો બેઠો
સેવામાં જ આપણે લેવા મળે.
સેવામાં જ
જોઈ લે આ કલેજો આવે કેન્યુ લે.
ને કેન્યુ કેમ કરે,
કેરોસીન લેવા જાય છે.
પાણી ભરવા જાય છે, નથી નામાં પાણી બેટા.
હરગી. વાહ.
હા ભાઈ, અત્યારે જો આ ભાઈને બતાવો, પતંગ લૂંટવા બેઠો છે, જો કેવી રીતના બેઠો.
એના પેટનો પતંગ લૂંટવા બેઠો છે. હવે એમ કે શેર વહી ગયું છે મારો ભાઈ.
યેર વહી ગઈ હે યાર, હવે તો રેવા દે તું તારા ધંધા,
હવે કામ ધંધો કરો.
મોજ મજા કરો.
ભાઈ અમે ઝીંકા હતા ને તે ખીર વહી જતી હતી ને, અમે
હા, એમ જ છે.
કઈ ખબર નહોતી રહેતી ભાઈ.
ઝીંકા હતા ને ત્યાં ખીર વહી જતી હતી ને તોય અમે તો 10-15 દી સગાવતા હતા, મૂકતા જ નહીં, પછી સગાવતા.
એ પેલા સગાવતા ને પછી સગાવતા ભાઈ, એવું જ હતું અમારે. આ ઝીંકા હતા ને ખેર પેલા સગાવતા ને ખેર પછી સગાવતા, 10-15 દિવસ સુધી.
આવો અમે એવું કરતા હતા. હા, અમે ભાઈ મોટા થઈ ગયા.
બહુ મોટા થઈ ગયા ભાઈ, મોટા થઈ ગયા એટલે છે ને ધંધે લાગી ગયા છે કા.
ઈ દિવસો ગયા, લાગી ગયા છે આ ધંધો.
એટલે
બધા કાલ સવારે ખરી જાય પાકલ પાંદડું
રાજભાઈ ધંધાને રાજભાઈ ને ધંધે લગાડી દીધો છે.
પાકલ પાંદડું છે રાજભાઈ, કાલ હવાર ખરી જાગા.
હા,
હું તો હજી જુવાન પાંદડું છું એટલે મારે તો વાર લાગશે.
તારે તો નીલ પરિણામ
નીલ અરે
જો કુટિયા દેવા આવે બધા કુટિયા દેવા કેમ છે ફાટલ છે ને
કોટિયા દેવ લે ફાટેલો ભાઈ તારના
નાખવી કૌશિક બાત એને
પાડી દે ઓલો એક.
અરે હું એક મારું તો ઢીકો મારું સુઈ જાય, ખબર છે તો
અરે હા તો બાહુબલી છે લે, તું પાડી દે
તને શું લાગે? હાલો નાગદાનભાઈ અહીંથી જાય છે.
તને પણ.
ગુડ બાય નાગદાનભાઈ, તમને અમારા
આપણે શેષાબાદ.
હાલો ભાઈ, રાજભાઈ નું સ્ટેશન આવી ગયું
તરફથી.
હા, હાલો.
છે. હાલો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે, જવા દ્યો.
જાઓ હાલો અમે જઈએ. ઓય ઠેલો પહેરી લઈએ સારો જો. એ ક્યાં એક્સિડન્ટ થયું? હું ઓહો, પતંગે પતંગ ફાડી તોડી નાખ્યું.
જો તમે એ એ એ
શું થયું? ચાલતી હતી ને
આગળ ઉપર લે ડોકું, હમણાં ડોકું ઉપર લે ભાઈ, ઉપર લે તમને ડોકું.
પતંગે પતંગ છેડી. શેરીમાં નકરી પતંગો પતંગો છે હો આજ. દોરા ને પતંગો, દોરા ને પતંગો.
એટલે છે ને ધીમે ધીમે હકાય ગાડી, કાંઈ એવો રિસ્ક ન લેવાય.
આમાં કઈ નક્કી ના હોય ભાઈ, ગરા બરા ઉપાડી લે કયા ધંધે લાગી જાય, એનું કઈ નક્કી ના હોય આમાં.
હાલો બેટા. હા, એટલે ખોટો ના રિસ્ક લેવાય,
આમાં આગળ જોઈને જ હકાય.
પ્રેમથી ધીરે ધીરે હકાય.
તો અમે હવે ઘેરે પૂગવા આવ્યા છે, તો હવે વિડીયોનું કરી નાખીએ એન.
એન્ડો
તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો.
તો મળીએ કાલ નવા વિડીયોમાં.